મતિરૂપકલ પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ વિહાર્તુમ પ્રકૃતિમુભેયુષી યદ્ભવત પ્રભા. ભીષ્મ દાદાએ કીધું કે હે કૃષ્ણ, મારે તમને મારી એક દીકરી પરણાવવી છે. ને પાંડવો ચોંકી ગયા હો કે આ તો બાલ બ્રહ્મચારી, આની દીકરી હોય તો કે હા, મતિ રૂપી બુદ્ધિ, આ બુદ્ધિ છે ને એ પણ એક દીકરી છે આપણી હો. આ બુદ્ધિ રૂપી દીકરી છે ને એને મારે હે કૃષ્ણ તમને પરણાવવી છે. ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા. અને બુદ્ધિ રૂપી દીકરી મારે કૃષ્ણ તમને પરણાવવી છે. ત્યારે ભગવાને કીધું કે જો વાત સાચી તમારી દાદા, પણ હું તો કૃષ્ણ કાળિયો કહેવાઉં. હે કીધું છે દાદાએ કે હું તો કૃષ્ણ કાળિયો કહેવાઉં, તમારી આ બુદ્ધિ રૂપી દીકરી છે એને હું પસંદ આવીશ? તો કે કોણે કીધું તમને તમે કાળિયા છો? ને દાદા બોલ્યા છે શું? ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ રવિકર ગૌરવરમ વરમ દધાને વપુરલકુલાવૃતાનુનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા. ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ. હે કૃષ્ણ, આ ત્રિભુવનમાં, ત્રિભુવન એટલે ત્રણ લોક, ત્રણ લોકમાં તમારાથી સુંદર કોઈ ખરું? કોઈ નથી હે કૃષ્ણ, કોઈ નથી. અને તમે કોણ? વિજય સખે રતિ રસ્તુ મેન વદ્યા. હે કૃષ્ણ, વિજય સખે એટલે અર્જુનના સખા. મહાભારતના યુદ્ધમાં તમારો વિજય થયો એ અર્જુનનો નથી, એ તમારો છે. અથવા તો વિજય એટલે એ અર્જુનનો, એના તમે મિત્ર, તમારો વિજય થયો હે કૃષ્ણ. અને તમે વિજય સખા, મારી રતિ મારી મતિ રતિ રસ્તુ મેન વદ્યા.
અને એ સમયે તમે હે કૃષ્ણ કેવા લાગતા હતા તમને ખબર છે? તમારા માથામાં સરસ મજાના આમ ઘૂઘરી, એમાં તમે કેવા સુંદર મજાના દેખાતા, એમાં ઝીણી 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 આમ ધૂળ ઉડેલી હતી. અને યુદ્ધના સમયે ઘોડાની જે ખરીઓ છે ને ખરીઓ, એમાંથી ધૂળ ઉડતી અને એમાંથી તમારા જે કેશ છે એ વીંટળાયેલા હતા કૃષ્ણ. અને એમાં શું થતું ખબર? વળી હું ક્યારેક બાણ મારું ત્યારે તમારા શરીરમાંથી લોહી વયું જતું. ભીષ્મના બાણ કૃષ્ણએ ખાધા છે, મહાભારત કહે છે. હે કૃષ્ણ, એમાં મારી મતિ થાય. અને આગળ કહે છે ભીષ્મ દાદા,
સપદિ સખો વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર્બલયો રથમ નિવેશ્ય સ્થિતવતી પરશૈનિકાયુરક્ષણા રીતવતી પાર્થ સખેરતિરમાસ્તુ.
પોતાના મિત્ર અર્જુન, એનો રથ ભગવાન ક્યાં લઈને આવ્યા? બરાબર કુરુક્ષેત્રના મેદાનની વચ્ચે. અને ભગવાને શું કીધું? હે અર્જુન, તું આ બધાને જોઈ લે. ભીષ્મ દાદા એમ કહી રહ્યા છે, આ બધાને જોઈ લે. એક સમયે તમે અમને હણી નાખ્યા હતા. ખાલી અર્જુનને તો ગાડા ગબડાવવાના હતા. ખાલી જોયું ને આમ કૌરવની સેનાની સામે, એ જ સમયે તમે અમને બધાને હણી નાખ્યા.